સુરત શહેરમાં ગતરોજ એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક યુવકને માથાના ભાગે બોથડ પદાર્થ મારીને હત્યા નિપજાવી હત્યારાઓ ભાગી ગયા હતા. આ બનાવ સંદર્ભે પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીઓને શોધખોળ શરૂ કરી હતી અને જેમાં સામે આવ્યું છે કે પત્નીના પ્રેમીએ મિત્ર સાથે મળી પ્રેમિકાના પતિની હત્યા કરી નાખી છે. રાહુલ અને પ્રશાંત બંને એકબીજાના અંગત મિત્ર હતા, પરંતુ પ્રશાંતની નજર રાહુલની પત્ની પર બગડી હતી તેમજ તેને પ્રેમજાળમાં ફસાવી લીધી હતી. છેલ્લા ચારેક વર્ષથી તેમની આ પ્રેમલીલા ચાલી રહી હતી. આ પ્રેમલીલાનો ભાંડો રાહુલની સામે ફૂટ્યો. આ પ્રેમલીલાને લઈને અવારનવાર રાહુલ તેની પત્ની સાથે ઝઘડતો પણ હતો. રાહુલનો અવારનવાર ઝઘડો પત્ની સાથે થતો હોય પ્રશાંત રાહુલને સમજાવવા આવ્યો હતો, ત્યારે પ્રસંગે રાહુલ સાથે પણ થોડો ઝઘડો થયો હતો. તે મિત્રતામાં ગદ્દારી કરી છે. આ જ રીતે અવારનવાર રાહુલનો પત્ની અને તેના મિત્ર સાથે ઝઘડો ચાલુ જ હતો. આ બાબતે રાહુલના ઘરવાળાઓને ખબર પડતા તેમણે પણ સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ રાહુલની પત્ની પ્રેમી પ્રશાંતની પાછળ ગાંડી થઈ ગઈ હતી. ત્યારે પ્રશાંતે આનો ઉકેલ કાઢવા માટે તેના મિત્ર પ્રદીપ સાથે મળી રાહુલને ઘરે લેવા ગયો અને કહ્યું હતું કે ચાલ આપણે બહાર આંટો મારીને આવીએ, પરંતુ રાહુલને ત્યાં ખબર પડી હતી કે આ એની જિંદગીનો છેલ્લો આંટો હશે. રાહુલ પ્રશાંત અને તેના મિત્ર પ્રદીપ સાથે બહાર ફરવા ગયો ત્યારે ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં આવતા ભાણોદરા નજીક પહોંચ્યા અને ત્યાં એકલતાનો લાભ લઈ રાહુલના માથામાં ફટકો મારી તેની હત્યા નિપજાવી દીધી હતી.
અ, ગઈકાલ આઠ સાત બે હજાર ચોવીસના આશરે રાત્રે દસ વાગ્યાની આસપાસ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક ટેલિફોનથી એક જાણ કરવામાં આવેલી હતી કે ભાણોદરા ગામની સીમમાં ઇકલેરા તરફ એક સિંગલ પટ્ટી રોડ જાય છે, એ રોડની બાજુમાં એક ડેડ બોડી પડેલી છે અને જે લોહી લુહાણ હાલતમાં પડેલી છે. જે આના જે અનુસંધાને ભેસ્તાનની સ્થાનિક પોલીસ અને ભેસ્તાનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સ્થળ ઉપર પહોંચેલા પહોંચેલા હતા. સ્થળ ઉપર ડેડ બોડીની પ્રાથમિક તપાસ કરી તો એમાં હેડ ઇન્જરી એટલે માથાના ભાગે ઇન્જરી હોય એવું જણાઈ આવેલું. આસપાસ થોડી તપાસ કરી તો એને બીજી પણ ઇન્જરીઓ અને બ્લડ નીકળેલું હતું, જેથી એની આઈડેન્ટિફાઈ ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરવા માટે સ્થાનિક લેવલે પ્રયત્ન કર્યા અને ખૂબ જ ઝડપથી આ ડેડ બોડી આઈડેન્ટિફાઈ થઈ ગઈ અને એ જે ભોગ બનનાર હતા એ રાહુલ દિલીપભાઈ પાટીલ કરીને જણાઈ આવ્યો. એના ઉપરથી થોડી આગળ તપાસ હાથ ધરતા એના સગા સંબંધી એટલે કે એની પત્ની અને એના ભાઈ એની તપાસ કરતા મળી આવેલા અને એ એના પત્ની અને એના ભાઈની લાવી અને પૂછપરછ કરતા આ સંબંધે બે આરોપીઓએ આનું જે ભોગ બનનાર જે છે રાહુલ રાહુલ પાટીલ એનું મર્ડર કરેલાનું ડિસ્ક્લોઝ થતાં આ અનુસંધાને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો. આ ગુનાના જે ફરિયાદી જે છે એ ભોગ બનનાર રાહુલ પાટીલના મોટાભાઈ ગણેશભાઈ દિલીપભાઈ પાટીલ છે અને આ ગુના ગુનો દાખલ થયા બાદ ભેસ્તાન પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને બંને આરોપીઓ જે છે એની એ મળી આવતા તેઓને લાવી અને એની પ્રાથમિક પૂછપરછ કરતા તેઓએ ગુનો કરેલાની કબૂલાત કરેલ છે. જેથી હાલમાં ગુના સંબંધે બંને આરોપીઓની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે અને પૂછપરછના અંતે તેઓને એરેસ્ટ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. આ બંને આરોપીઓના નામ આપને જણાવું તો એક આરોપી પ્રશાંત હીરામણ શિંદે, એની ઉંમર પચીસ વર્ષ છે અને એ નીલગિરી લિંબાયત વિસ્તારનો રહેવાસી છે. અને બીજો આરોપી જે છે પ્રદીપ કૈલાસભાઈ પાટીલ, એની ઉંમર વર્ષ છવ્વીસ છે, એ મૂળ જલગાંવ મહારાષ્ટ્રનો છે પણ હાલમાં કતારગામ વિસ્તારમાં રહે છે. આ બંને પૈકી જે પ્રશાંત હીરામણ શિંદે જે આરોપી જે છે એના અને હાલના જે ભોગ બનનારની પત્ની એના આડા સંબંધનો પણ શક વહેમ હતો અને એ અનુસંધાને જ અવારનવાર ભોગ બનનાર અને પ્રશાંતના ઝઘડા થતા હતા, જેની અદાવત રાખીને જ આ પ્રશાંત શિંદે અને એના ભાઈબંધ પ્રદીપ પાટીલ એ બંને ભેગા થઈ અને આ ભાઈ ભોગ બનનારને ઘરેથી લઈ જઈ અને પછી ભાણોદરા ગામની સીમમાં જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાએ લઈ ગયા અને ત્યાં જઈ અને માથાના ભાગે બોથડ પદાર્થથી મારી ઈજા કરી અને એનું મોત નિપજાવેલ છે.
તમામ.